સુરત જિલ્લાના બારડોલીમાં એક વિડીયો વાયરલ થયો હતો પોલીસ મથકના સરકારી વાહનમાં બેસી પોલીસની ટોફી વહેરી લોકો સામે રોપ ઝાડતો એક યુવાન જેનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે પોલીસે ગણતરીના કલાકોમાં અટકાયત કરી લીધી હતી સુરત જિલ્લાના બારડોલીમાં છેલ્લા થોડા દિવસોથી સોશિયલ મીડિયામાં એક યુવકનો વિડિયો અતિ ચર્ચાસ્પદ બન્યો છે ગાંધી રોડ એશિયાના નગર કુબા પાર્ક ખાતે રહેતો સોઈદ અસલમ ખત્રી નામના યુવકે બારડોલી પોલીસના સરકારી વાહનમાં અને વાહનના બોનેટ ઉપર બેસી ફિલ્મ ગીત સાથે એક વિધયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો છે યુવક આટલું ઓછું હોય તેમ પોલીસ અધિકારીની ટોપી પહેરી પોતે અધિકારી હોય તે રૂઆમાં વિડીયો મૂક્યો હતો આ યુવકે ખાનગી કારમાં બંદૂક જેવા હથિયાર સાથે પણ ફોટાઓ સોશિયલ મીડિયામાં અપલોડ કરતા ભારે ચર્ચા ઉઠવા પામી હતી પોલીસની કાર અને પોલીસની ટોપી સાથે ફોટો વાયરલ થતાં પોલીસ સામે ફિશ્ન ઉભા થયા છે વિડીયો વાયરલ થતાં વિડીયોમાં જોવા મળતા સોહિલ ખત્રીની તાત્કાલિક અસરથી અટકાયત કરી છે વાયરલ થયેલા વિડીયોમાં જોવા મળતા અને પોલીસ હોવાનો રોપ જાળતા યુવક વિરુદ્ધ ભૂતકાળમાં થયેલ એક માથાકૂટમાં ચપ્પુ બતાવવાનો ગુનો પણ પોલીસ મથકે નોંધાયો હોવાનું જાણવા મળી રહ્યું છે હાલ બારોલી હાથ ધરી છે પરંતુ માથા ભારે અને પોલીસના નાકે દમ મારતા ઈસમો સામે પોલીસ કડક માં કડક કાર્યવાહી કરે તેવી પણ એક માંગ સ્થાનિકોમાં ઉઠવા પામી છે ગઈકાલે એક વિડીયો વાયરલ આવેલો છે પોતે સરકારી બોલેરો ગાડીમાં બેઠેલી હાલતમાં છે અને એને પોતાના સ્ટેટસમાં ચડાયેલો વિડીયો છે એની તપાસ કરતા પોલીસ દ્વારા એવું જાણવા મળેલું કે આ જેનું નામ અસલમભાઈ કુરેશી છે છે પોતે મિકેનિક અને બારડોલી ખાતે સ્ટાર ડેકો નામની દુકાનમાં કામ કરે છે એના તપાસ કરી એને રૂબરૂ લાવી એની પૂછતાછ કરતા એને જણાવ્યું છે કે આજથી ચારેક વર્ષ પહેલા કોઈ સરકારી ગાડી એના ત્યાં રિપેરિંગમાં આવેલી ત્યારે રિપેરિંગ દરમિયાન એને પોતાનો ફોટો પાડેલો ફોટા એના મોબાઈલમાં પડેલા હતા એ ફોટા કાલે એને પોતાના સ્ટેટસમાં ચડાયા હતા જેની માહિતી એને પોતે પોલીસ અધિકારી ન હોવા છતાં એવું રીતનો પોશાક ધારણ કરેલી હાલતમાં ફોટો મૂકેલ હોય એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવી છે અને એની વિરુદ્ધ આ બીએનએસ કલમ બસો પાંચ મુજબ ગુનો રજીસ્ટર કરી એની ધોરણ અટક કરી અને આગળની કાર્યવાહી અત્યારે તપાસ ચાલુ છે આજે સમજે તેના વિરોધમાં ભૂતકાળમાં પણ ગુનો દાખલ થયા છે હાલ તો એની તપાસ ચાલુ છે અને એ ગુનાહિત ઇતિહાસ ચેક કરવામાં આવશે એવું કઈ ગુનાહિત ઇતિહાસ હશે પણ એનું જે બી કાયદેસર થતું હશે એ કાર્યવાહી કરવામાં આવશે